બનાસકાંઠાના પાલનપુરમાં મોડી રાત્રે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ત્રાટકેલા કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હોવાના અહેવાલો મળી રહ્યા છે. ખાસ કરીને પાલનપુર અંબાજી હાઈવે પર ત્રણથી ચાર ફૂટ જેટલા પાણી ભરાઈ જતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. મુખ્ય હાઈવે પર જ પાણી ભરાઈ જવાના કારણે અનેક નાના વાહનો પાણીમાં ફસાઈને બંધ પડી ગયા હતા. સામાન્ય વરસાદમાં પણ હાઈવે પર પાણી ભરાઈ જવાની આ સમસ્યાને કારણે વાહન ચાલકો અને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીના પગલે જિલ્લાના પાલનપુર ઉપરાંત ડીસા, દાંતીવાડા, અમીરગઢ, વડગામ અને ધાનેરા સહિત અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. મહત્વની વાત તો એ છે કે પાલનપુરમાં મોડી રાત્રે કમોસમી વરસાદની સાથે કરા પણ પડ્યા હતા, જેના કારણે પરિસ્થિતિ વધુ વણસી હતી. તંત્ર દ્વારા પાણી ભરાયેલા વિસ્તારોમાં રાહત કાર્ય શરૂ કરવામાં આવ્યું છે કે કેમ તે અંગે હજી સુધી કોઈ સત્તાવાર માહિતી પ્રાપ્ત થઈ નથી, પરંતુ હાઈવે પર પાણી ભરાવાના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને મુસાફરો અટવાઈ પડ્યા છે.